સૌરાષ્ટ્ર અને કચ્છના અમુક વિસ્તારોમાં યુવકો કરતા યુવતીઓની સંખ્યા ખૂબ જ ઓછી હોવાને કારણે યુવકો પરપ્રાંતીય યુવતીઓ સાથે લગ્ન કરતા હોય છે. RAJKOT ના એક યુવકે મહારાષ્ટ્રના નાગપુરની એક યુવતી સાથે લગ્ન કર્યા હતા. રૂપિયા પચાસ હજાર કરતા વધારે રકમ આપીને દલાલ મારફતે આ યુવતીને લાવવામાં આવી હતી. જો કે આ યુવતી થોડા દિવસ રહ્યા બાદ યુવતી ભાગી જતા ફરિયાદ કરતા પોલીસે એક યુવક અને યુવતીની ધરપકડ કરી છે.
આઈપીસી કલમ ચારસો છ, ચારસો વીસ મુજબ ફરિયાદ કરી ગુનો દાખલ કરાવેલ, જેની તપાસ પીએસઆઈ ઓડેદરાએ સંભાળેલ. આ તપાસ દરમિયાન અગાઉ બે આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલ અને મુખ્ય સૂત્રધાર કે જે સચિન નાગપુર રહે છે તેઓ પકડવાની બાકી હોય, તેની સાથે જે પરણાવેલ તે યુવતી પણ પકડવાની બાકી હોય. આ બે દિવસ પહેલાં પીએસઆઈ ઓડેદરાએ સચિન તથા એની સાથેની જે ગેંગમાં સામેલ છે યુવતીની ધરપકડ કરેલ છે.
મહારાષ્ટ્રના નાગપુરમાં આ ગેંગના પચીસથી વધુ સભ્યો સૌરાષ્ટ્ર અને કચ્છના યુવકોને ટાર્ગેટ બનાવી રહ્યા છે. તેમજ કચ્છ સૌરાષ્ટ્રના અનેક ગામડાઓમાં આવા કેસો બનેલા છે. આ ગેંગના સભ્યો દલાલો મારફતે પૈસાની લેતી દેતી કરી પરણાવે છે. ત્યારબાદ લેભાગુ યુવતીઓ ઘરમાંથી કિંમતી વસ્તુઓની ચોરી કરીને પલાયન થઈ જાય છે.
પહેલાં છોકરીઓને બહારથી લાવી અને વાતચીત કરે, સાઠ હજાર, સિત્તેર હજાર, પચાસ હજાર જેવી વ્યક્તિ પાસેથી પૈસા પ્રમાણે છોકરીને પરણાવે. થોડા દિવસ, દસ દિવસ, પંદર દિવસ સુધી છોકરી તેની સાથે રહે અને દસ દિવસ પછી છોકરી પણ જતી રહે છે અને ફ્રોડ કરીને જતી રહે છે.
આ પ્રકારની ગેંગ મોટાભાગના મહારાષ્ટ્રના નાગપુર બાજુ આવી ગેંગો સક્રિય છે. ગેંગમાં અનેક લોકો સામેલ હોય છે. આવા કિસ્સાઓમાં ખરેખર લોકો જાગૃત થાય તો આવા બનાવો ન બને. પરપ્રાંતીય આવા બે ભાગુઓથી સમાજના લોકો સાવધાન રહેવાની જરૂર છે. કેમેરામેન મોહિત લાઠિયા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV NEWS, RAJKOT.